જ્યારે આજે કોડીનાર મુકામે આવવાનું થયું ત્યારે જ્યારની આ ચૂંટણી પૂરી થઈ છે ત્યારનું ગીર સોમનાથના કલેક્ટર દ્વારા ગીર સોમનાથ જિલ્લાની જે પબ્લિક છે એ શાંતિથી રહેતી હતી ભાઈચારાથી રહેતી હતી અને વર્ષોથી ભાઈચારાથી રહેતી હતી અને આજે એ સમયેથી તમને ખ્યાલ નહીં હોય કે એમને પહેલાં

એના કારણે આપણો ભાઈચારો તોડવાની કોશિશ કરી છે આની પહેલા પણ ઘણા અધિકારીઓ હતા એમને આવી રીતે કર્યું તું અને ગીર સોમનાથમાં ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ રહેતા હતા અને ઘણીવાર દંગા પણ થયા છે અને ઘણા આપણે લોકોએ આપણા વ્યક્તિઓને ગુમાવ્યા છે આજે આ કલેક્ટરે આ કામ કર્યું છે કે ગીર સોમનાથના હિન્દુ મુસ્લિમની ભાઈચારા તોડવાનું કામ કર્યું છે જ્યારે એક મિટિંગ મિટિંગ હતી હમણાં જ્યારે આયોજનની મિટિંગ હતી ત્યારે હું મિટિંગમાં ગયેલો અને મીટિંગમાં પણ એમને વાત કરી કે તમે આ વરસાદની સિઝન ચાલે છે આ વરસાદની સિઝન ચાલતી હોય ત્યારે માણસો મદદ કરતા હોય કોઈ સંસ્થા હોય રાજકીય માણસો હોય કે હોદ્દેદારો હોય કે ઓફિસરો હોય એ માણસોને કાચા મકાનમાં રહેતા હોય તો તાલપત્રીની સહાય કરતા હોય આપણે વર્ષોથી ફેસબુકમાં ને બધા જોતા છે ન્યૂઝપેપરમાં ને કે કોઈ નાનું પરિવાર ગરીબ પરિવાર એને બાળકો એમના ઘરના સાથે એ તાલપત્રી કાચા મકાન ઉપર પાથરી અને ત્યાં શાંતિથી રહી શકે જેનાથી વરસાદની સિઝન નીકળી શકે અને કાયદો પણ કહે છે કે જે ગીર સોમનાથમાં ડેમોલેશન ચાલ્યું છે એ ડેમોલેશન છે એ કાયદાકીય રીતે હંમેશા વરસાદની સિઝનમાં તોડી શકાતું નથી છતાં પણ ગીર સોમનાથના કલેક્ટર કોના ઈશારે કરે છે અને શેઠ ચૂંટણી લોકસભાની પૈતી છે ત્યારથી નાના નાના ગામો હોય નાના નાના એરિયા હોય એ તમામ જગ્યાએ નાના ગરીબ લોકોના મકાનો તોડીને ખ્યા દુકાનો તોડી નાખી અને એમને બે ઘર કરી દીધા છે જ્યારે સરકાર એક તરફ ઘર આપવાની વાત કરતી હોય અને એક તરફ અત્યારે બે ઘર કર્યા છે ત્યારે બે ઘર કર્યા છે ત્યારે ખાસ કરીને હું કહીશ ચોક્કસ રીતે કહીશ કે તમે જ્યારે જ્યારે આ બધું તોડતા ત્યારે મેં કલેક્ટર ને જાહેર ના કીધું આ મંચ ઉપરથી જાહેરના કલેક્ટર ને કહું છું કે સાંભળીને જો તમે એવું નહીં સમજતા કે તમને કોઈ કેવા વાળા નથી તમારામાં તાકાત હોય તો તમારા પેન્ટનો પટ્ટો બરાબર બાંધી લ્યો તમારી સાથે આ વિમલ ચૂડાસમાં આવશે ને ગેર સોમનાથ માં મોટા મોટા જાહેર મંચ ઉપર તાકાત હોય તો મારી સાથે ચાલો અને આ જે બિન કાયદેસર છે એ મોટા મોટા કોમ્પ્લેક્ષ તોડો નાના નાના ગરીબ માણસો ઘર હું તોડું છું કલેક્ટર ને એવું બધી પાવર હોય તો આ તોડવા માટે તમારી નાના માણસો ને મકાન પાડે મોટા બિલ્ડરો ડરે અને તમારા ઘરે મોટા મોટા મીઠાઈ ના બોક્સો તમે લ્યો છો એ બધાને ખબર છે મારી પાસે હું ટાવર ચોકે બેસું છું ઘણા અધિકારીઓ આવ્યા છે ઘણા બિલ્ડરો મારી પાસે આવ્યા છે અને ગામના ત્યાં લોકો પણ આયા છે કે જે અમારી પાસે અને કલેક્ટર સુધી પહોંચાડે છે તમે મીઠાઈના બોક્સ ખાધા છે કઈ વાંધો નહીં મેં તમારી તપાસ માહિતી છે વહીવટ ઉપ સચિવ શ્રી અને સામાન્ય વિભાગમાં તમારી તપાસ માહિતી છે મે સૌરવagna હું સચિવ પાસે તમારી તપાસ માંગી છે કે આ કલેક્ટર્યાર થી નોકરીઓ લાગ્યા છે ત્યારે એમનો પગાર કેટલો તો એમની પ્રોપર્ટી કેટલી હતી ને અત્યાર સુધીમાં એની પ્રોપર્ટી કેટલી થાય એમનો પગાર કેટલો થાય એ તપાસ ચોક્કસ રીતે કરો અને એની સીબીઆઈ ની તપાસની મેં માંગી છે સીઆઈડી સીબીઆઈ પ્લસ એસીબી તપાસ માંગી છે કે એનું તપાસ કરાવો અને તપાસ કરશો તો મને વિશ્વાસ છે ચોક્કસ રીતે સાચી તપાસ થશે તો રાજકોટ અગ્નિકાંડ જેવા કોઈના ઓફિસમાંથી સોનાના દાગીના નીકળશે ફાઇલો નીકળશે હોટલોના કાગળિયા નીકળશે પેટ્રોલ પંપનીના કાગળિયા નીકળશે ફાઈવ સ્ટાર હોટલો પોતાના નામે નીકળશે અને ચોક્કસ રીતે તપાસ થાય એના માટે મેં એક પત્ર લખ્યો છે અને જરૂર પડશે તો હું જિજ્ઞેશભાઈ ભાઈ વિધાનસભામાં પણ લડશું ત્યારે ફરિયા મંચ ઉપર કહું છું હજી પણ કલેક્ટરને જાહેર ઉપર કહું છું તમારામાં તાકાત હોય તો આવજો મારી સાથે પણ ગરીબ માણસોને હેરાન કરવાનું બંધ કરી દેજો કારણ કે તમે ગરીબ માણસોને ને હેરાન કરો તમે એવું નહીં સમજતા કે કોઈ ધારાસભ્ય નથી ટાવર છું કે બેસું છું એકલો જ બેસું છું જ્યારે જરૂર પડશે તો મારા પ્રજા માટે જે સ્ટાઇલ લડવું પડે એ લડવાની મારી તૈયારી છે કોઈલા પછી ફેરફાર થતો નથી વિમલ ને ક્યારે રિવર્સ ગેર લાગતું નથી ને લાગવાનું પણ નથી ચોક્કસ રીતે વાત કરીશ અને જ્યારે પણ ટાવર છું કે કઈ પણ કામ હોય આ જિલ્લા હોય કે સૌરાષ્ટ્રનો એક ધારાસભ્ય છું પણ કઈ વાને એકલો જ કાપી છું કચ્છનું પણ કચ્છ અને સૌરાષ્ટ્રનો એક જ ધારાસભ્ય એકલો જ કાપી છું ક્યારે પણ જરૂર પડે અવશ્ય મને યાદ કરજો અને જયારે જેના માટે આવ્યા છે ત્યારે ચોક્કસ રીતે વાત કરીશ કે લૂંટ ફરિયાદ થઈ છે એ લૂંટની ફરિયાદ મહેશભાઈ મકવાણા ઉપર થઈ છે કે દલિત સમાજમાંથી આવે છે રમેશભાઈ ચુડાસમા જે કોળી સમાજમાંથી આવે છે હરેશભાઈ ધમણિયા જે કોળી સમાજમાંથી આવે છે રફીકભાઈ જે મુસ્લિમ સમાજમાંથી આવે છે અને મુંડાભાઈ એ પણ મુસ્લિમ સમાજમાંથી આવે છે મારી પોલીસ તંત્રને ચોક્કસ રીતે હું કહું છું અને તમને ચોક્કસ રીતે વાત કરું છું પોલીસ તંત્રને કે તમે ત્યાંના સીસીટીવી ચેક કરી અને સીસીટીવી ના ચેક માં ક્યાંય પણ આ લોકો લૂંટ કરેલી હોય તો અમે તમને રોકશું નહીં પણ લૂંટ ન કરી હોય તો એની તપાસ માં ચોક્કસ રીતે આપને એ નામ ઘાટવું પડશે એ ચોક્કસ રીતે આપને અહીંથી મંચ ના માધ્યમથી કહેવા માંગુ છું અને હંમેશા સાચા ની લડાઈ હોય છે અને સાચા ની લડાઈ માં હંમેશા સત્ય ની જીત થતી હોય છે કારણ કે હું મહેશભાઈ ને ઓળખું છું પણ રમેશભાઈ ને પણ ઓળખું છું આ બધા રમેશભાઈ છે તું તો સમૂહ સમૂહલગ્નમાં આવતો હોય છે અગિયારસો ને અગિયાર દીકરીઓને સમુલગન કર્યા છે અને તમામ લોકોને ઓળખું છું અને ચોક્કસ રીતે જે તેમને ગુનો કર્યો તો અમે ચોક્કસ રીતે ના નહીં પડીએ પણ લૂંટ તો ન કરી શકે અને લૂંટ ન કરી શકે ત્યારે ચોક્કસ રીતે આપણે તપાસ કરવી પડશે અને નામ કાઢવું પડશે છતાંય વધારે વાત ન કરું આપને પણ ક્યારે પણ આપણા વિમલની જરૂર પડે તો આપડા સારા સમયમાં ન આવું તો કઈ નહીં પણ આપણે જરૂર પડશે ત્યારે એકસો ને આઠ ની સ્પીડ કરતા પણ વધારે આપની વચ્ચે આપડે હોત બની બોલે સાથે મારી વાત પૂરી કરશું આપ સૌને ખૂબ ખૂબ